હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છો બધા? મજામાં મજામાં જશો ને? હું પણ મજામાં જ છું. તો આજે તો છે ને મોડા મોડા અત્યારે વ્લોગ ચાલુ કર્યો છે, કેમ કે લીંબુ ઉતારવા ગયા હતા ને ખારક પણ ઉતારવાની છે, એવું બધું કામ છે. ને સવારમાં પછી રસોઈને એવું કરવા રહ્યા ને એટલે પછી બ્લોગ ચાલુ નથી થયો ને અત્યારે ચાલુ કર્યો છે. તો હજી લીંબુ ઉતારવાના બાકી છે, હજી પાછા જશું ને ખારક ઉતારવા ગયા છે એ લોકો. ને આ બાજુ છે જુઓ ખોળ કપાસિયા, તમને બતાવું. હા, આ જુઓ કપાસિયા ખોળ અત્યારે કિરણ લઈને આવ્યા છે, ગરમ ગરમ હજુ ચોટે પણ છે. તૈયારીમાં તાત્કાલિક ઓલું પીસાયેલો કહેવાય કે શું કહેવાય, પીલાયેલો એ છે. આ જો ગરમ ચોટે પણ અત્યારે લાઈન મૂક્યું છે. આને આ આખું કટું 2050માં લગભગ પડ્યું એમ કહે છે. તો કપાસિયા તાજું એકદમ મસ્ત. આ જો ગરમ ગરમ ચોટે ને કાંઈ ઓલું નથી, જો તાજું ને એટલા માટે. નકર દુકાનેથી અમે લાવીએ ને એમાં તો જીવડા ને બધું હોય, ઓલું ઝીણા ઝીણા ઓલા કાળા કાળા જીવડા આવે ને ચોચવા, મકઈમાં અને ઘઉંમાં પડી જાય ને એવા ચોચવા અને આવે દુકાનેથી લાવીએ એમાં. આ તો મસ્ત છે, ફ્રેશ એકદમ તાત્કાલિક તૈયાર થયેલું બનેલું. તો ચાલો મળીએ હવે આગળ. આપણે લીંબુ ઉતારવાના છે એટલે આ જો આ બાજુ પાછળ છે લીંબુ, અહીંયા મેં ઉતારી દીધી. એક બાલટી ભરીને ઉતાર્યા છે, બીજા ઉતારવાના છે, પણ થોડીક ખારેક પણ ઉતારવાની છે ને એટલે એ લોકો ગયા છે ખારેક ઉતારવા માટે, એવું છે. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. મારે છે ને પાછું પાછું જવું પડે છે. ને છે ને પવન બહુ આવે છે, આ કપડાં હુકવેલા ને બધા જો પડી ગયા છે અહીંયા. આ બાજુ મેં થોડાક લાકડા પણ કાઢીને સુકવા રાખ્યા છે, મૂક્યા છે અહીંયા, કેમ કે વરસાદ આવેલો ને એમાં છાંટા લાગી ગયા હતા, બધા ભીના થઈ ગયા, હવાઈ ગયા હતા, હરકતા નહોતા ને એટલે તડકે તપવા મૂક્યા છે. જો આવું છે કંઈક અમારી વાડીનું લોકેશન. તમારે જો અમારી આખી વાડી જોવી હોય તો તમારે ચેનલને સબસ્ક્રાઈબ કરવી પડશે મિત્રો. એમ તો ઘણું બધું છે જોવાલાયક એટલા માટે. ને આ વાડી છે ને અમે અહીંયા ભાગમાં રહીએ છીએ, એવું છે. તો હાય રામ રામ. છે ને આ બાજુ એક લીંબીનું ઝાડ છે ને અહીંયા કોઈ જતું નથી એટલે એ બાજુ પહેલાં ઉતારી લવા આજે. પહેલાં ઉતાર્યા છે આમાંથી, અને અત્યારે એ બાજુ જાઉં છું, ડોલ લેતી જાઉં.
મારે છોકરો ખબર નહીં શું કરે છે, જવું તો ખરી જોવું કે એ લોકો શું કરે છે. અલા, તમે શું કરો છો? મેકો મેકો ગેમ રમવા વાળી ના જવરા ડાયા. તો આ છે મારો મોટો દીકરો દીપક ને ઓલો છે મારા ભાઈનો દીકરો, મારા ભાઈનો છોકરો નાનો ને મોટો ખરો ને મારા પપ્પાની જોડે છે. મારા ભાઈનો મોટો છોકરો એમના કને છે, નાનો મારા ભાઈ કને છે. ને આ બાજુ જો મારો નાનો ટીણીયો, એટલે કે મારો જયુડો નાનો કલા, હે, અમારું જયુડું નાનું નાનું છે અને ખાવું કઈ બાજુ કઈ પડેલું છે એમ બસ એને ખાવાનું દેખાય ને પછી હું હોય ને તો રડવાનું, બે વસ્તુ, ખાવું ને રડવું. ને આ બાજુ અમારે વાસળી પણ મસ્ત એ બેસી રહેલી છે અત્યારે જો. હા ભૂરી, શું કરે છે તું? ભૂરી, ભૂરી, હું આને છે ને ભૂરી બે ત્રણ વાર માર્યો તો એ હજુ ભૂરી હંગાત આવે છે. જો, એમ નહીં કરવાનું. તો ચાલો હવે હું જાઉં, નકર તો વિડીયો ઘણો લાંબો થઈ જશે ને તમને પણ જોવામાં મજા નહીં આવે એટલા માટે. તો મિત્રો, હું આવી ગઈ છું લીંબુ ઉતારવાને. જો અકડી પણ હાથે હંગાત લઈને જ આવીશું અકડી પણ. તો જો આ રીતના કંઈક લીંબુ હું ઉતારું છું, કેમ કે કાંટા પણ બહુ જ વાગે છે. આ છે લીંબુ ઉતારવાના છે. કાંટા એટલે મૂકી દો વાત, ઘણા વાગે. હા, કોટા અકડીથી ઉતારવા પડે. ઓહો. આ તો છે નીચે નીચેના બધા નજીક નજીકના હાથેથી ઉતારી લઈશ, કેમ કે પછી પાછું એઠમ પાડીને વળી પાછું વેનવાની માથાકૂટ ના થાય ને. ડાયરેક્ટ તોડીને પછી ડોલમાં નાખી દેવાના, અને હવે ડબલ મહેનત થઈ નજીકવાળા. તો ચાલો હવે હું વેણી લઉં લીંબુ.
તો મિત્રો, આ બાજુ અમારે ખારેક કપાઈને આવી ગઈ છે હાથા. હવે ખારક. હું સજાયું? હવે નીચે ઉતારી લઈએ ને.
હાલો.
ઉભો રહે, આપણે આ ભાઈ જેવડો હું કાયમ કરી રહ્યો હતા.
બે દીધા.
એ જયું.
મને તો મજા આવે. આવા.
શું છે તારે? તો મિત્રો, આ બાજુ જો અમે કટિંગ ચાલુ કરી દીધું છે ને કિરણ પછી જણાવશે તમને ખારેકનું નહીં. કઈ ખારેક કહેવાય? કઈ ખારેક કહેવાય?
મને ખબર નથી.
આ કઈ ખારેક કહેવાય?
કસ ટીસી 019.
એવું એમ? એટલે આપણી ભાષામાં દેશી ખારેક એમ કે?
ના, દેશી અલગ આવે.
દેશી અલગ આવે એમ ને આ?
આ 019.
019 એમ?
કસ ટીસી.
કસ ટીસી. તો આ છે ખારક. તમને આ કિરણ કીધું એ, મને તો એવું નામ નહીં આવડે એટલે મેં મારી ભાષામાં જ જવા દઉં, દેશી ખારક એમને. કિરણ કીધું એ ખારક છે. ને કિરણ છે ને થોડીક શરમ આવશે, પેલું પેલું ખરું ને એટલા માટે.
જો બંધ થઈ જા તારા. એ.
ચીકાચી નાખ નહીં.
લાવો તા કાતર.
આઈડી કને તને શું કીધું?
કાતર આવેલી ડબ્બો બોક્સ તા.
મને મમ્મી કઈ નાખી ગયા છે. એવું સારું છે. એક વાર ચપટી હે, ચપટી ચપટી.
હરે હરે ઉતરજો, વાગે નહીં.
જા, બીજું બોક્સ લે.
જે બીજું બોક્સ લે ત્યાં સુધી મેં કટિંગ કરું. હા, તો ચાલો મિત્રો, ખારેકોનું તો પૂરું થઈ ગયું છે. બોક્સ પેકિંગ થઈને જતા પણ રહ્યા છે. હવે અમારે જવાનું છે ચરો કાપવા. ચરો કાપવા જવાનું ને? હવે ચડવા હવે કમલા. શું કરે યો?
તો મિત્રો, મસ્ત એ સરસ મજાની કેરી મેલી છે પાકેલી, જો. એટલે હું છે ને ટ્રેક્ટરમાંથી ઉતરી ગઈ, કેમ કે કેરી વેનવા માટે. ચાલો કેસર કેરી ખાવા. આટલી બધી મેલી છે, પડી ગઈ દીકુ લાઈ તો.
તો મિત્રો, આ બ્લોગ હવે અહીંયા જ સુધી.
સચરાટ લઈ ગઈ તને.
મળશું બીજા નવા બ્લોગમાં. વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરી દો. જય માતાજી, બાય.